નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. મહેસાણાના મુખ્ય પ્રવેશ દ્વાર એટલે કે મહેસાણા એક અને બે માં આવવા જવાના માર્ગ પર આવેલા ગોપીનાળામાં દર ચોમાસામાં જે પાણી ભરાય છે અને પાણી ભરાવાની સમસ્યાથી અહીંથી આવન જાવન કરતી પબ્લિકને જે તકલીફ પડી રહી છે તેના નિરાકરણ માટે મનપા દ્વારા અહીં આગળ પહેલા નગરપાલિકા હતી ત્યારે દસ હોર્સ પાવરની એક મોટર મૂકવામાં આવી હતી ગોપીનાળામાંથી પાણી ઉલેચવા માટે. અત્યારે સાત લાખના ખર્ચે મનપાએ વધુ ત્રીસ હોર્સ પાવરની મોટર અહીં મૂકી છે, એટલે ચાલીસ હોર્સ પાવરની કુલ મોટરથી અહીંનું પાણી ઉલેચવામાં આવશે. એટલે કે સાધારણ વરસાદમાં પણ જે પાણી ભરાઈ જતું હતું તે સમસ્યા હવે રહેશે નહીં અને બહુ ટૂંકા ગાળાની અંદર અહીંથી પાણી ઉલેચી શકાશે, જેથી કરીને મહેસાણા એક અને બે માંથી આવન જાવન કરતા શહેરીજનોને કોઈ હાલાકી ભોગવવી પડશે નહીં. જ્યારે પણ એક ધાર્યો પાંચથી છ કલાક સુધી વરસાદ વરસશે તો પણ બહુ ટૂંકા ગાળામાં ગોપીનાળામાંથી પાણી ઉલેચીને બહાર ફેંકી દેવામાં આવશે. એટલે મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં જ્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે ત્યાં આગળ એ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે પણ અહીંના કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી હોવાનું અહીંના અધિકારીઓએ જણાવ્યું હતું.
ગોપીનાળાનો પ્રશ્ન એ કાયમી એક મહેસાણાનો પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. જ્યારે જ્યારે પણ ચોમાસું આવે અને ભારે વરસાદ થાય ત્યારે મહેસાણા શહેર બે ભાગમાં વિભાજિત થઈ જતું હોય છે અને એક ભાગમાંથી બીજા ભાગમાં જવામાં બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વખત કોર્પોરેશને એ સમસ્યાનો કાયમી ઉકેલ આવે એ દિશામાં પ્રયાસ કરેલ છે. ગોપીનાળામાં હાલમાં દસ એચપીની એક મોટર કાર્યરત છે, એની સાથે વધુ ત્રીસ એચપીની એક મોટર મૂકવામાં આવશે. આમ કુલ ચાલીસ એચપીના પાવર સાથે પાણી બહાર કાઢવામાં આવશે. કુલ ક્ષમતા પહેલાં એક કલાકમાં એક લાખ લીટર પાણી બહાર નીકળવાની ક્ષમતા હતી, જે વધીને સાડા ત્રણ લાખ લીટર જેટલી થશે. જ્યારે નાળું આખું ભરાયેલું હોય ત્યારે લગભગ આઠ લાખ લીટર જેટલું પાણી હોય છે. એટલે પહેલાં જે આઠેકથી નવ કલાકમાં પાણી નીકળતું હતું એ હવે બેથી અઢી કલાકમાં પાણી નીકળી જશે. આમ મહેસાણાવાસીઓને આ ચોમાસામાં તકલીફ નહિવત અથવા મિનિમમ થશે એવી અપેક્ષા રાખું છું.